ચાલુ વર્ષે કેસર કેરીમાં સારા ફૂલો આવેલ હતા, પરંતુ વાતાવરણમાં થોડો બદલાવ આવતા જે ખેડૂત મિત્રો દ્વારા સારી માવજત કરવામાં આવેલ તેમને કેસર કેરીના ઉત્પાદનમાં ખાસ ફેરફાર જોવા મળેલ નથી, પરંતુ જે કેરીના બગીચાઓમાં થોડી ઓછી માવજત છે તેમાં બદલાતા વાતાવરણના કારણે થોડું ઉત્પાદન ઓછું થવાની શક્યતા જાણીતી હોવાનું નાયબ બાગાયત શ્રી MS પરસાનિયાએ chanchal news સાથે વાત કરતા જણાવેલ હતું. ગત વર્ષની સરખામણીએ અમુક વિસ્તારમાં કેસર કેરીનું ઉત્પાદન ઓછું થવાની સંભાવના હોવાનું જણાવેલ હતું. આ અંગે નાયબ બાગાયત નિયામક શ્રી MS પરસાનિયાએ chanchal news સાથે વાત કરી હતી.
MS Parsaniya, નાયબ બાગાયત નિયામક, ભુજ. ચાલુ વર્ષે કેસર કેરીની અંદર ફ્લાવરિંગ ખૂબ સારા એવા પ્રમાણમાં થયેલું છે. જ્યારે ખૂબ અનુકૂળ વાતાવરણ હોય તો ખૂબ વિપુલ પ્રમાણમાં ફ્લાવરિંગ આવેલું છે. ત્યારબાદ વાતાવરણની પરિસ્થિતિની અંદર થોડો બદલાવ આવતા જે ખેડૂત મિત્રો દ્વારા સારી માવજત કરવામાં આવેલ છે તેમને ઉત્પાદનની અંદર ખાસ વધારે પડતો ફેરફાર જોવા મળેલ નથી, પરંતુ જે બગીચાઓની અંદર થોડી માવજત ઓછી છે તેમાં બદલાતા વાતાવરણની અંદર થોડુંક ઉત્પાદન વધઘટ થવાની શક્યતાઓ જણાય છે. આમ જનરલી કેસર કેરીનું ઉત્પાદન કચ્છ જિલ્લામાં મે મહિનાના અંતમાં અને મહત્તમ ઉત્પાદન જૂન મહિનાથી ચાલુ થતું હોય તો ચાલુ વર્ષે પણ આ ઉત્પાદન જૂન મહિનાથી આવવાની શક્યતાઓ જણાઈ રહી છે. ગત વર્ષની સાપેક્ષમાં ચાલુ વર્ષે ઉત્પાદન થોડું ઓછું થવાની શક્યતાઓ અમુક વિસ્તારમાં જણાઈ આવે છે, કેમકે થોડું બદલાતું વાતાવરણ અને વિષમ પરિસ્થિતિમાં કેટલીક જગ્યા પર થોડું ઉત્પાદન આવવાની શક્યતાઓ પણ આ વર્ષે નકારી શકાય તેવી નથી. ખાસ કરીને કેસર કેરીની ખેતીની અંદર જ્યારે ઝાડ મોટા થતા હોય છે ત્યારે ઝાડનો ઘેરાવો ખૂબ વધતા બગીચાઓ એકદમ ઘાટા થઈ જાય છે, જેથી સૂર્યપ્રકાશ અંદર સુધી ન પ્રવેશતા કેટલીક રોગ જીવાતનો ઉપદ્રવ વધે છે. તો કેસર કેરીની ખેતી કરતા ખેડૂતોને નિયમિત રીતે પ્રુનિંગ કરવું જોઈએ અને બગીચાની અંદર હવા ઉજાસ પૂરતા પ્રમાણમાં રહે એ પ્રકારની કાળજી રાખવી જોઈએ. આ ઉપરાંત જે સમયે રોગ જીવાતનો ઉપદ્રવ હોય, રોગ જીવાત આવતા પહેલાં પ્રિકોશનરી મેઝર તરીકે દવાઓનો છંટકાવ કરવો જોઈએ અને ખાસ કરીને જે લોકો હાઈ ડેન્સિટી પ્લાન્ટેશન કરે છે કે જેને 15 ફૂટે આંબાનું ખેતી કરેલ છે તેવા લોકોએ નિયમિત પ્રુનિંગની સલાહ આપવામાં આવે છે.